ધરમપુરના હનુમાન ફળિયામાં આવેલા મંદિરે જલારામ બાપાની 225મી જન્મ જયંતિ ઉજવાઈ. તારીખ 8 નવેમ્બર શુક્રવારના રોજ 3 કલાકની મળતી માહિતી મુજબ, ધરમપુરના હનુમાન ફળિયાના જલારામ બાપા મંદિરેથી ભજનોની સુરાવલીએ સમગ્ર વાતાવરણને જલામય કરી મૂક્યું હતું. જલારામ બાપાનો ફોટો શણગારી શોભાયાત્રા સમગ્ર નગરમાં ફેરવવામાં આવી હતી. મોટી સંખ્યામાં નગરજનો આ શોભાયાત્રામાં જોડાયા હતા. નગરજનોએ સમગ્ર રસ્તે ગરબા રમી અને જલારામ બાપાની ધૂનો લલકારી આખા નગરને જલામય કરી મૂક્યું હતું. શોભાયાત્રામાં શ્રીધિ બુદ્ધદેવ, જલારામ બાપા અને મિશ્કા કોટક વીરબાઈ માતાના વેશભૂષામાં સજ્જ થઈ બગીમાં ઊભા રહ્યા હતા, જે શોભાયાત્રાનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. બપોરે મહાપ્રસાદમાં મંદિરે નગરજનો તૃપ્ત થયા હતા.